નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રવત અને જોઈએ આજના સમાચાર. ઉપલેટા શહેરના રાજાશાહી વખતના મોજ નદીના પુલ પરથી ભારે વાહનોને પ્રવેશ પ્રતિબંધ અંગેનો રાજકોટ જિલ્લા કલેક્ટરે હુકમ કર્યો. ગોંડલ સ્ટેટના રાજાશાહી વખતના 100 વર્ષ કરતાં પણ જૂના પુલના નિરીક્ષણ રિપોર્ટ બાદ કલેક્ટર દ્વારા લેવાયા બાદ ભારે વાહનો માટે પ્રવેશ પ્રતિબંધ ફરમાવતો હુકમ કરવામાં આવ્યો છે. આ અંગે ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસર નીલમ ઘેટિયાએ જણાવ્યું છે કે ગુજરાત રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગની સૂચના મુજબ ઉપલેટા શહેરના નાગનાથ ચોકથી નેશનલ હાઈવે તરફ જતા રસ્તામાં મોજ નદી પર આવેલા રાજાશાહી વખતના 100 વર્ષ કરતાં પણ વધારે જૂના બ્રિજનું સ્ટ્રક્ચર અને સ્ટેબિલિટી રિપોર્ટ કર્યા બાદ અહીંયા હેવી વાહનો માટે જોખમકારક હોય તેવું દર્શાવેલ હતું, જેથી આ બ્રિજને રાજકોટ કલેક્ટરના જાહેરનામા મુજબ ભારે વાહનો માટે પ્રતિબંધ ફરમાવતો હુકમ કર્યો છે, જેથી આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ બ્રિજ ઉપર ભારે માલ સામાન ભરેલી ટ્રકો, ટ્રેલર્સ, ટેન્કરો જેવા ભારે વાહનોના ટ્રાફિકને તાત્કાલિક નજીકના અન્ય રસ્તા પર ડાયવર્ટ કરવા તેમજ બ્રિજના સમારકામ સ્ટ્રેન્થનિંગ કર્યા બાદ પણ કાર માત્ર એમ્બ્યુલન્સ, મિની બસો વગેરે જેવા ઓછા વજનના વાહનો માટે જ ખુલ્લો રાખી શકાય તેમ જણાવેલ હોય, જે અન્વયે મોજ નદી ઉપરના મેશનરી આર્ચ બ્રિજ ઉપરથી હેવી વ્હીકલની અવરજવર બંધ કરી વૈકલ્પિક વ્યવસ્થા કરવાની રહેતી હોય, જેથી આ બ્રિજ ઉપરના ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવ્યો છે.
ચીફ ઓફિસર, ઉપલેટા નગરપાલિકા. ઉપલેટા નાગનાથ ચોકથી આગળ જે મોજ નદી પર રાજાશાહી વખતનો હેરિટેજ પ્રકારનો જે બ્રિજ આવેલો છે, આ બ્રિજને કલેક્ટર સાહેબ શ્રીના જાહેરનામા હેઠળ હેવી વ્હીકલ માટે જોખમી હોય તેના પર હેવી વ્હીકલ માટે પ્રતિબંધ ફરમાવવામાં આવેલો છે. આથી મિની બસ, કાર વગેરે હળવા પ્રકારના વાહનો આ બ્રિજ પરથી અવરજવર કરી શકે છે. તો લોકો પણ આ બાબતે સાવચેત રહી કલેક્ટર સાહેબના જાહેરનામાનો અમલ કરવા બાબતે સહયોગ આપે એવી તમામ લોકોને જાહેર અપીલ કરવામાં આવે છે.
ધાનેરામાં અખાદ્ય પદાર્થો ગંદકી કરતા વેપારીઓને નગરપાલિકા દ્વારા 2400નો દંડ ફટકારવામાં આવ્યો. ધાનેરા નગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ગંજ રોડ પર અખાદ્ય સડેલી શાકભાજી જાહેર રોડ પર ફેંકી ગંદકી કરતા લારીવાળાઓને નગરપાલિકાના કારકુન દાનાભાઈ વાઘેલા દ્વારા કડક ચેતવણી સાથે રૂપિયા 2400નો દંડ ફટકારવામાં આવ્યો હતો. ધાનેરા ગંજ રોડ પરની દુકાનો, ગલ્લાઓ, હોટલો, લારી ગલ્લાઓની તપાસ કરવામાં આવી. ડીસા રોડ, ગંજ રોડ પર ગંદકી કરતા લારી ગલ્લાવાળાઓને નગરપાલિકા ધાનેરાની ટીમના કારકુન દાનાભાઈ વાઘેલાની આગેવાની હેઠળ સુનિલભાઈ ચૌધરી, ગણપતસિંહ રાજપૂતે ચેકિંગ કરીને રૂપિયા 2400નો દંડ વસૂલ કરેલ છે. ધાનેરામાં આવેલ ખારણિયા હનુમાન મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે હવન યજ્ઞ કાર્યક્રમ યોજાયા.
ધાનેરામાં આવેલ હનુમાન ચોક ખાતે આવેલ હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતિ નિમિત્તે હવન યજ્ઞ કાર્યક્રમ યોજાયો. હનુમાન ભક્તો દ્વારા હવન યજ્ઞ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકોએ હનુમાનના દર્શન કરવા લોકોની ભારે ભીડ જોવા મળી હતી અને ધાનેરામાં આવેલ અગ્રવાલ હોસ્પિટલ ત્રણ રસ્તા પાસે આવેલ હનુમાન મંદિરે પણ હવન યજ્ઞ કરવામાં આવ્યો અને શાસ્ત્રો દ્વારા આજે વિધિવત રીતે હવન યજ્ઞ કરવામાં આવ્યો. બનાસકાંઠાના પાલનપુર તાલુકામાં આવેલું એગોલા ગામ એવું ગામ છે જ્યાં આજના દિવસે ગામની સુખાકારી માટે સમગ્ર ગામના લોકો ઢોર ઢાંખર સહિત સવારથી જ ગામની બહાર જતા રહે છે. ચૈત્ર સુદ પૂનમને દિવસે આ ગામમાં માનવીય ચહલ પહલ બંધ થઈ જાય છે. આ પરંપરા વર્ષોથી ગામવાસીઓ નિભાવી રહ્યા છે. જોઈએ કેમ ગ્રામજનો આજના દિવસે ગામ છોડીને બહાર ચાલ્યા જાય છે, અમારા આ ખાસ અહેવાલમાં. ચૈત્ર સુદ પૂનમને દિવસે પાલનપુર તાલુકાના એગોલા ગામમાં જઈએ તો સમગ્ર ગામ સુમસામ ભાસે છે. ઢોર ઢાંખર સહિત ગ્રામજનો વહેલી સવારથી જ ગામ છોડી દે છે અને ગામથી 1 કિલોમીટર દૂર મહાકાળી માતાજીના મંદિરમાં જઈને સમગ્ર ગ્રામજનો આરતી, હોમ હવન કરી અને કોઈપણ જાતના નાત જાતના ભેદભાવ વગર માતાજીના મંદિરમાં સમગ્ર ગ્રામજનો રસોઈ બનાવી ત્યાં જમે છે અને આખો દિવસ માતાજીની આરાધના કરી સાંજે આરતી બાદ સમગ્ર ગ્રામજનો ગામમાં પ્રવેશ કરે છે. કહેવાય છે કે વર્ષો પહેલા આ ગામ શ્રાપિત હતું. સમગ્ર ગામમાં રોગચાળો પ્રસર્યો હતો. આંતરે દહાડે ગામમાં લોકોના મોત થતા હતા. કોઈ મહાત્માના શ્રાપના કારણે સમગ્ર ગામ વ્યથિત હતું, પીડિત હતું. કહેવાય છે કે ગ્રામજનોની પીડા અને દુઃખ જોઈ મંદિરના પૂજારીને અનોખો ભાવ પ્રગટ થતા ગ્રામજનો તેમજ પૂજારીએ માતાજીનું સ્મરણ કરી સુખાકારી માટે પ્રાર્થના કરી અને એ વખતે ગ્રામ લોકોએ એવો સંકલ્પ કર્યો કે ચૈત્ર સુદ પૂનમના દિવસે ગામમાંથી તમામ લોકો એક જ રસ્તેથી બહાર નીકળી માતાજીના મંદિરમાં આવી પૂજા અને હવન કરી માતાજીની ભક્તિ કરી સુખડી અને ખીરનો પ્રસાદ કરી સાથે મળી ભોજન કરશે. આજે પણ સમગ્ર એગોલા ગામ ચૈત્ર સુદ પૂનમના દિવસે ઢોર ઢાખર સહિત લોકો આજના દિવસે સમગ્ર પરિવાર સાથે મંદિરે આવી આખો દિવસ માતાજીની આરાધના કરે છે અને ગામમાં જેટલા ઘર હોય તેટલા અલગ ચૂલા બનાવીને માતાજીને પ્રસાદ કરી ભોજન બનાવીને એક સાથે જમે છે અને આખો દિવસ મંદિરમાં રહીને પૂજા અર્ચના કરે છે. કહેવાય છે કે ગામમાં રોગચાળો ફાટ્યા બાદ માતાજીનો અથાગ ભાવ પ્રગટ થતા શ્રી મહાકાળી માતાજીના મંદિરે જઈ ગ્રામજનોએ આજીજી કરી હતી અને જાણે ચમત્કાર થયો હોય તેમ તે બાદ ગામની સુખાકારી વધી હતી. ત્યારથી એકોતરા વર્ષે ચૈત્રી પૂનમે ગામના અબાલ વૃદ્ધ સૌ કોઈ વહેલી સવારે શુભ મુહૂર્તમાં ગામના મુખ્ય પ્રવેશદ્વારથી ગામ બહાર જાય છે, જ્યાં સુખડીનો પ્રસાદ બનાવવામાં આવે છે. સમગ્ર દિવસ ગ્રામજનો ગરબા રમી માતાજીના ગુણલા ગાય છે અને સાંજે શુભ મુહૂર્તમાં ગામના મુખ્ય દ્વારથી ગામમાં પરત ફરે છે. આજના દિવસે ગામમાં કોઈ પણ રહેતું નથી. સમગ્ર ગામ બિલકુલ ખાલી હોય છે. જો ગામમાં કોઈ વૃદ્ધ બીમાર હોય કે કોઈ મહિલાની ડિલિવરી હોય તો પણ તેને ગામથી બહાર ખેતરમાં લઈ જવાય છે, પણ ગામમાં કોઈને રહેવા દેવામાં આવતું નથી અને ગામ બહારથી કોઈ આવે તો તેને ગામમાં પ્રવેશ પણ આપવામાં આવતો નથી.
મહાકાળી માતાજીના મંદિરે એકનાથજી મહાત્માના આદેશથી તારીખ 17/5/1979ના દિવસથી અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે, જે આજ દિન સુધી અખંડ છે. અહીં દર માસની અજવાળી પૂનમે લોકો પગપાળા પૂનમ ભરવા આવે છે. એગોલામાં રહેતા કેટલાક ગ્રામજનો ધંધાર્થી મુંબઈ, અમદાવાદ સહિત અન્ય સ્થળોએ સ્થાયી થયા હોય કે ગામની કુવાસીઓ હોય તે પણ આજના દિવસે અહીંયા આવે છે અને મંદિર પરિસરમાં અલગ ચૂનો બનાવીને સુખડી અને ખીરનો પ્રસાદ બનાવીને ભોજન કરે છે. આજના આધુનિક યુગમાં પણ ચમત્કાર અને શ્રદ્ધા પર દુનિયા કાયમ છે, ત્યારે પણ ગ્રામજનોની અતૂટ શ્રદ્ધાના પગલે સવારથી જ ગ્રામજનો ગામ છોડી દૂર મંદિરમાં આવીને માતાજીની પૂજા અર્ચના અને ભક્તિ કરે છે અને સાંજે શુભ મુહૂર્તમાં પાછા વાજતે ગાજતે ઢોલ નગારા સાથે ગામમાં પ્રવેશ કરે છે.
અમારા ગામની પરંપરા છે કે આજ સુધી ચૈત્ર સુદ પૂનમથી લઈને બધા ગામના લોકો મહાકાળી મંદિરે આવે છે. વર્ષો પહેલાં રોગચાળો આવ્યો હતો અને એ રોગચાળામાં પછી બધા માતાજીને કીધું હતું, પ્રાર્થના કરી હતી, તો એને આ લઈ ગામ ખાલી કરવાનું ને બધા લોકો અહીંયા આવે અને બધું પ્રસાદ લઈને પછી બધું રાંધવાનું બધવાનું અહીંયા જ હોય બધું એમ જ કરવાનું અને પછી અહીંયા ખાઈને બહુ કરે અને પછી
માતાજી પ્રાર્થના ગામ ખાલી કરવાનું પ્રસાદ માતાજીના મુહૂર્ત પ્રમાણે
માતાજીના મુહૂર્ત પ્રમાણે પછી અમે પાછા ગામમાં જઈએ છીએ અને આખું ગામ ખાલી થઈ જાય છે, બધા અહીંયા જ હોય છે.
અમે પાછા ગામમાં માતાજીના વિશ્વાસ.
જય માતાજી. મારું નામ હેતલ જિગ્નેશ રાવલ છે. હું એગોલા ગામની પુત્રવધુ છું અને મારા સસરા વસંતભાઈ રાવલ છેલ્લી બે પેઢીથી ગાંધીનગરમાં રહે છે અને અહીંયા અમે બધા આ એગોલા ગામમાં ઉજાણીના પવિત્ર અને ધાર્મિક પ્રસંગે અહીંયા ઉપસ્થિત થયા છીએ. અહીંયા અમે બધા જ આખા ગામના લોકો સાથે મળીને બધા જ પ્રસાદી બનાવીએ છીએ, તેમજ તે પ્રસાદી માતાજીને ધરાવીને અને અમે બધા સાથે આરોગીએ છીએ. માતાજીની કૃપા અને દ્રષ્ટિ આ ગામ ઉપર રહે, તેમજ આ ગામમાં કોઈ પણ પ્રકારનો રોગચાળો ના આવે અને બધા સ્વસ્થ, નિરોગી અને ખુશ રહે તે માટે અને માતાજીની કૃપા દ્રષ્ટિ વરસી રહે તે માટે આ ઉજાણી કરવામાં આવે છે. દર 71 વર્ષે આ ઉજાણીમાં અમે બધા આવીએ છીએ. અમને અહીંયા એકદમ ધાર્મિક વાતાવરણનો લાભ મળે છે, તેમજ અત્યારની ભાગદોડવાળી જિંદગીમાં પણ આ પરંપરા જાળવી રાખીને તેમજ આ પ્રસંગમાં સામેલ થઈને મને અહીંયા હું મારી જાતને ખૂબ જ ધન્ય ગણું છું. માતાજીની કૃપા હંમેશા આ ગામ ઉપર વરસી રહે તેમજ આ દેશના લોકો ઉપર પણ વરસી રહે તેવી માતાજીને પ્રાર્થના.
નમસ્કાર. પાલનપુર તાલુકાના એગોલા ગામે શ્રી ભરતભાઈ રાવલ ગામ વતી આપનું સ્વાગત કરે છે. આજે અમારા ગામે ચૈત્ર સુદ પૂનમના દિવસે શ્રી મહાકાલી મંદિરે અમે સૌ ગામજનો મળીને અને જ્ઞાતિના તમામ બંધુઓ મળીને અમે માતાજીનો ઉજાણી ઉત્સવનો કાર્યક્રમ ઉજવીએ છીએ. કહેવાય છે કે વર્ષો પહેલાં અમારા ગામે ખૂબ રોગચાળો ફાટી નીકળેલ, એમાં માણસોનો સહાર થયેલો અને પશુઓનો સહાર થયેલો. આખું ગામ ત્રાહિમામ થઈ અને અમે માતાજીના પ્રટાંગણમાં મંદિરે આવી અને માતાજીની વિનંતી કે હે માતાજી, આમાંથી અમને મુક્તિ અપાવો. તો મા અમારી વિનંતી સાંભળી અને એમાંથી મુક્તિ મળી અને આજ દિન સુધી આ રોગચાળો કદી પણ બીજી વખત ફાટી નીકળેલ નથી અને ગામમાં સૌ સુખી સંપન્ન છે. આજના દિવસે અમારું ગામ આખું ખાલી થઈ જાય છે. ગામમાં કોઈ માનવ આજે વસવાટ નથી કરતો અને માતાજીના પ્રટાંગણમાં આવીને અમે વસવાટ કરીએ છીએ. દરેક ઘર દીઠ એક ચૂલો બનાવીને માતાજીને સુખડીને ખીરનો પ્રસાદ ધરાવી અને અમે સૌ સાથે મળીને એને ધન્યતા અનુભવીએ છીએ અને અમે આ પ્રસાદ આરોગીએ છીએ. માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે.
Shri Dhanera Taluka Yuvak Pragati Mandal managed by Adarsh Nursing School Dhanera. Adarsh Nursing School Dhanera के यहाँ पे BSc nursing, GNM and ANM course कराए जाते हैं। Eco friendly and conducive learning environment which provide all the education and practical knowledge, smart classrooms. We have huge library, computer lab and projector hall, well equipped laboratories of advanced skill lab, anatomy and physiology lab, microbiology and biochemistry lab, nutrition lab, foundation of nursing with community lab, attached with all multi-specialist hospitals and also other affiliated hospitals for good hands-on clinical experience. Thank you. Shri Dhanera Taluka Yuvak Pragati Mandal managed Adarsh Nursing School Dhanera.
Vav તાલુકાના ઢીમા ગામે ભમરાઓનો આતંક. શોભાયાત્રા દરમિયાન અચાનક ભમરાઓ ઉડતા અફરાતફરી મચી. 50થી વધુ લોકોને ભમરાઓએ ડંખ માર્યા. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે થરાદની રેફરલ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા. ઢીમા માર્કેટયાર્ડ નજીક ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ શોભાયાત્રા યોજાઈ હતી.
અમે ગોગા મહારાજની પ્રતિષ્ઠા હતી, એની શોભાયાત્રામાં નીકળ્યા હતા અને ત્યાં રોડ રસ્તે ઉપર ભમરી ઉપર બેઠો, પછી ભમરા કરડ્યા તે આ બધા.
કેટલા લોકો કરડ્યા છે?
70-80 જણા.
કયા ગામમાં કયા રસ્તા ઉપર કરડ્યા હતા?
માવસરી રસ્તે, ધીમા ગામ.
તમારું નામ?
મારું નામ બ્રાહ્મણ ધુડા લીલા.
બનાસકાંઠાની સ્વસહાય જૂથોની મહિલાઓ થકી મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે ગુજરાતમાં તારીખ 7 મેના રોજ મતદાન યોજાશે. Gujarat સહિત દેશમાં આદર્શ આચારસંહિતાના અમલીકરણ સાથે બનાસકાંઠા જિલ્લામાં સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિ માટે વિવિધ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જિલ્લામાં દરેક મતદાર અચૂક મતદાન કરે અને વિક્રમજનક મતદાન થાય તે હેતુથી બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વરુણકુમાર બરનવાલની સૂચના અને માર્ગદર્શન અનુસાર વિવિધ કાર્યક્રમો યોજીને લોકોમાં મતદાન અંગે જાગૃતિ લાવવાનું અભિયાન ચાલી રહ્યું છે. જે અંતર્ગત જિલ્લાના વિવિધ તાલુકાઓ અને ગામોમાં સ્વસહાય જૂથોની મહિલાઓ થકી મતદાન જાગૃતિના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. એનઆરએલએમ યોજના જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના સખી મંડળોની મહિલાઓ દ્વારા આગામી લોકસભાની ચૂંટણીમાં લોકોમાં મતદાન અંગે જાગૃતિ લાવીને લોકશાહીના પર્વમાં સહભાગી બનાવવા માટે શપથ ગ્રહણ, રેલી, સૂત્રોચ્ચાર, રંગોળી, મિટિંગ જેવી વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા મતદારોને મતદાન કરવાની હાકલ કરવામાં આવી હતી. આ સ્વસહાય જૂથોની મહિલાઓ દ્વારા અમે મતદાન કરીશું અને અમારા પરિવારજનોને પણ મતદાન કરાવીશું તેવા શપથ ગ્રહણ કરાવ્યા હતા. લોકશાહીના મહાપર્વમાં જિલ્લાના વેપારીઓ સહભાગી બનશે. લોકસભા સામાન્ય ચૂંટણીમાં દરેક નાગરિક પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીના મહાપર્વમાં પોતાની ભાગીદારી નોંધાવી શકે એ માટે ચૂંટણી પંચ, જિલ્લા વહીવટીતંત્ર અને સ્વીપ દ્વારા મતદાર જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં જિલ્લાના વિવિધ વેપારી એસોસિએશનની મિટિંગ યોજાઈ હતી, જેમાં જિલ્લામાંથી મુખ્ય વેપારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજની આ મિટિંગમાં ઉપસ્થિત જિલ્લાના મુખ્ય વેપારીઓ સાથે ચૂંટણી અધિકારી વરુણકુમાર બરનવાલે લોકશાહીના મહાપર્વમાં જોડાવા અપીલ કરી હતી. જે અંતર્ગત વેપારીઓએ મિટિંગમાં વધુમાં વધુ મતદાન થાય એ માટેની તમામ કામગીરીમાં સહભાગી બનવાની ખાતરી આપી હતી. જેમાં વેપારીઓએ મતદાનના દિવસે મત કરી આવવા તમામ મતદારો માટે તેમના વેપાર ધંધામાં 7% સુધીનું ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત કરી હતી. જે બદલ જિલ્લા ચૂંટણી અધિકારીએ વેપારીઓને આ પહેલને આવકારી તેમનો આભાર માન્યો હતો. આ મિટિંગના સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી VM Patel, food and drugs વિભાગમાંથી TH Patel તથા બનાસકાંઠા જિલ્લાના વિવિધ વેપારી એસોસિએશનના પ્રમુખ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. પાલનપુર બનાસકાંઠા મીઠાઈ ફરસાણ એસોસિએશન પ્રમુખ હિતેશભાઈ પટેલ મારું નામ છે. આજે પાલનપુર ખાતે જ્યારે લોકશાહી લોકસભાની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે 7 તારીખે વધુમાં વધુ મતદાન થાય એ માટે આજે કલેક્ટર સાહેબની અધ્યક્ષસ્થાને મિટિંગનું આયોજન કરેલું હતું. ત્યારે આજે અમારા બનાસકાંઠા જિલ્લાના મીઠાઈ ફરસાણના અલગ અલગ ગામેથી સૌ પધારેલ સબ ભેગા થયા આજે અને અમે લોકોએ સૌથી વધારે મતદાન થાય એ માટે 7 તારીખે 7% ડિસ્કાઉન્ટ આપી અને જે પણ વ્યક્તિ મતદાન કરીને આવે અને એનું ચિહ્ન બતાવે આંગળી ઉપર, તો એ જોઈ અમે 7% ડિસ્કાઉન્ટ જરૂરથી આપીશું. એ દિવસે અમે અમારા આજુબાજુ પાડોશી સૌ મિત્રોને જરૂરથી મતદાન કરે એ માટે પ્રોત્સાહિત કરીશું તથા અમારા જ્યાં કામ કરે છે વર્કરો, એમને પણ મતદાન મળવાનો કરી શકે એ માટે જરૂર જાય અને મતદાન કરી શકે એ માટેના પ્રયત્નો છે. અને આ પ્રયત્નમાં સૌથી વધારે વેપારીઓ જોડાય એ રીતનો પ્રયત્ન રહેશે. અમે લોકો અમારી દુકાન ઉપર લગભગ પહેલી તારીખથી એક જાહેરાત લગાવી દઈશું કે 7 તારીખે 7% ડિસ્કાઉન્ટ, એનો મેક્સિમમ લોકો લાભ લે એવો અમે પ્રયત્ન કરીશું. ભારત માતા કી જય, જય હિન્દ.
અવસર લોકશાહીનો કેમ્પેન સંદર્ભે સ્વીપ અંતર્ગત લોકોમાં મતદાન અંગે જાગૃતિ ફેલાય અને મતદાનનું પ્રમાણ વધે તે હેતુથી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં ધાનેરા નગરપાલિકાના ચીફ ઓફિસર રૂડાભાઈ રબારીએ ઉપસ્થિત તમામ વેપારીઓ, સંસ્થા, સંગઠનોના પ્રતિનિધિઓને આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈ ધાનેરા તાલુકાના મતદારોમાં જાગૃતિ આવે અને વધુને વધુ લોકો મતદાન માટે આગળ આવે તે માટે તેમને મતદાનનું મહત્વ સમજાવવા તેમજ મતદાન અંગે જાગૃત કરવા જરૂરી હોવાનું જણાવ્યું હતું. આ ઉપરાંત હાજર રહેલા વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓને જિલ્લા ચૂંટણી વિભાગ સહિતના વિભાગો દ્વારા લોકોમાં મતદાન અંગે જાગૃતિ વધે તે માટે કરવામાં આવી રહેલા કાર્યોથી માહિતગાર કર્યા હતા. તેમજ મતદાન જાગૃતિના કાર્ય થકી જિલ્લાના તમામ મતદાર વિભાગોમાં વધુને વધુ મતદાન થાય તે માટેના કાર્યમાં સહભાગી બનવા અપીલ કરી હતી. આ બેઠકમાં ઉપસ્થિત તમામ સંગઠનોના પ્રતિનિધિઓએ તેઓના બિલ સ્લીપ તેમજ હેન્ડ બિલ પર મતદાન જાગૃતિના લોગો, સ્ટીકર લગાવી મતદાન અંગે જાગૃતિ ફેલાવવામાં મદદરૂપ બનવાની બાંહેધરી આપી હતી.